હળવદ શહેરમાં અત્યાધુનિક અને હંમેશા કંઈક નવું આપતી શ્રીજી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા દર્દીઓ માટે કાર્ડ એક ફાયદા અનેક જેવી પ્રીમિયમ મેમ્બરશીપની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમાં દર્દીઓને બહોળો ફાયદો થઈ રહ્યો છે. આ અંતર્ગત 1 ઓગસ્ટ 2024 સુધી કેસ એન્ટ્રીથી લઈને હોસ્પિટલનું કોઈપણ પ્રકારનું ડે કેર ચાર્જ ફ્રી રહેશે. બ્લડ પ્રેશર અને ઓક્સિજન લેવલની તપાસ પણ નિઃશુલ્ક રહેશે. બીપી તથા ડાયાબિટીસની એક મહિનાની દવા ફ્રી હોમ ડિલિવરી દ્વારા પહોંચાડવામાં આવશે. બ્લડ રિપોર્ટ માટે હળવદ શહેરમાં ફ્રી હોમ કલેક્શન કરવામાં આવશે. મેડિકલ સ્ટોરમાં 10% ડિસ્કાઉન્ટ, લેબોરેટરીમાં 10% ડિસ્કાઉન્ટ અને હોસ્પિટલની કોઈપણ પ્રોસિજરમાં પણ 10% ડિસ્કાઉન્ટ મળશે. એક પ્રીમિયમ મેમ્બરશીપ કાર્ડમાં એક જ ફેમિલીના 7થી 8 લોકોને આનો ફાયદો મેળવી શકાશે.
શ્રીજી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ હળવદ તરફથી અમે લાવ્યા છીએ શ્રીજી multi speciality hospital premium membership card. આ કાર્ડ એવું છે, કાર્ડ એક ફાયદા અનેક. આ કાર્ડ ઘણા બધા ફેમિલીઓ માટે એક આશીર્વાદ સમાન પુરવાર થશે. ઘણા બધા લોકો શ્રીજી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં પોતાના કુટુંબની તકલીફો માટે અવારનવાર મુલાકાત લેતા હોય છે, જેમાંથી ઘરના વડીલો હોય કે જેમને ડાયાબિટીસ, બીપીની દવાઓ ચાલુ હોય છે, એ કાંઈ પણ હોય છે, તો એમના માટે અમે કાર્ડ લાવ્યા છીએ કે જે કાર્ડમાં 1 ઓગસ્ટ 2024 સુધી કોઈપણ પ્રકારનું કેશ ફી લેવામાં આવશે નહીં. એ કોઈપણ ડૉક્ટર્સને બતાવી શકશે, જેની કોઈપણ જાતની કેશ ફી હશે નહીં. ઘણીવાર એવું બને કે કોઈપણ દર્દીને આપણે દાખલ કરવાની જરૂર હોય, પણ આપણે દાખલ ન કરતા હોય, આપણે એક કે બે બાટલા ચડાવતા હોઈએ છીએ, જેના માટે આપણે હોસ્પિટલમાં નાનો મોટો ડે કેર ચાર્જ લેતા હોય છે. તો આ કાર્ડ માટે અમે એવું કર્યું છે કે અત્યારના મોંઘવારીના સમયમાં એ લોકોને કોઈપણ પ્રકારનો ડે કેર ચાર્જ આપવાની જરૂર પડશે નહીં. પછી આ કાર્ડ અમે એના માટે લાવ્યા છીએ કે નાની મોટી તકલીફો માટે જે લોકો અવારનવાર શ્રીજી હોસ્પિટલની મુલાકાત આવતા હોય, જેને બીપીની કોઈ પણ તકલીફ હોય, તો તેનો બીપી માપવાનો કે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવશે નહીં. પછી ડાયાબિટીસના દર્દીઓ માટે પાંચ વખત ડાયાબિટીસની તપાસ અમે ફ્રીમાં કરી આપીશું. પછી ઘણીવાર હોસ્પિટલમાં એ લોકોને ડાયાબિટીસની દવા ચાલુ હોય તો હોસ્પિટલમાં એ લોકોને આવવાની જરૂર નથી, ખાલી એમને ફોન પર અથવા વોટ્સઅપ પર એ લોકો પ્રિસ્ક્રિપ્શન મોકલી આપે અને જે ચાર્જ અમે લઈએ છીએ એમાં પણ 10% ડિસ્કાઉન્ટમાં અમે બધી મેડિસિન ઘરે પહોંચાડી આપશું. પછી હળવદ શહેર પૂરતી કોઈને કોઈ પણ રિપોર્ટ્સ કરવાના હોય તો વોટ્સઅપમાં અમને મેસેજ મોકલી આપે, તો અમે ઘરે આવીને રિપોર્ટ્સ કરી જઈશું અને એ પણ હોસ્પિટલના 10% ડિસ્કાઉન્ટ ચાર્જમાં ઘરે આવવાનો કોઈ પણ પ્રકારનો વિઝિટિંગ ચાર્જ કે એવું લેવામાં આવશે નહીં. પછી લેબોરેટરીમાં કે કોઈ પણ જગ્યાએ મેડિકલમાં, આઈસીયુ કે ઇમરજન્સીમાં કે કોઈ પણ જગ્યાએ પેશન્ટને દાખલ કરવાનું હોય અથવા કોઈ પણ જાતના ઓપરેશન હોય કે કાંઈ પણ હોય, તો જેમાં 10% ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. આ સિવાય જ્યારે પણ આ લોકો કાર્ડવાળા હોસ્પિટલે આવશે તો એના માટે એમની સર્વિસથી માંડીને બધી અમે જવાબદારી આપીએ છીએ. એમને એવો અહેસાસ ક્યારેય નહીં થાય કે એ લોકો હોસ્પિટલમાં આવ્યા છે. એમને એવો જ અહેસાસ થશે કે આપણે એક એવી જગ્યાએ આવીએ છીએ કે જે જગ્યાના આપણે સભ્યો છીએ, આપણે આ જગ્યાના મેમ્બર છીએ, તો એમને કાયમ એ જગ્યાએ સર્વિસમાં ક્યારેય કરતાં ક્યારેય તકલીફ થશે નહીં અને એમને દરેક જગ્યાની સર્વિસની અમે પ્રોમિસ આપીએ છીએ.
સાહેબ.